1. કેટલી ઉંમરે છોકરીને ચોદાવાનું મન થાય છે? જવાબ છે 13મી 14 વર્ષની ઉંમરે છોકરીને ચોદાવાનું મન થાય છે. 2. છોકરી કેમ છોકરાનું હથિયાર મોઢામાં લે છે? કારણ કે મોઢામાં લેવાથી હથિયાર ટાઈટ થઈ જાય છે. 3. કુંવારી કન્યાને ચોદવાથી શું થાય છે? જવાબ છે શરીરની ગરમી શાંત થઈ જાય છે. 4. કેવી ભાભીઓ એક સાથે 4 કે 5 પુરુષોનો એક સાથે લઈ શકે? જવાબ છે જે ભાભીની ભોશ પહોળી થઈ ગઈ હોય તેવી. 5. વધારે ગાંડ મરાવતી છોકરીને કેવી રીતે ઓળખી શકાય છે? જવાબ છે વધારે કરાવતી છોકરીની ગાંડ અને બોબલા ઉપરથી ઓળખી શકાય છે. 6. જવાન છોકરા એક નાઇટમાં કેટલી વખત છોકરીને ચોદી શકે? જવાબ છે 20થી 25 વખત છોકરીને બરાબર ચોદી શકે. 7. કેવી ભાભીઓ બીજા પુરુષો પાસે ચોદાવી વધારે ખુશ થાય છે? જવાબ છે ચોદકની ભાભીઓ વધારે ખુશ થાય છે. 8. વધારે મુઠિયા મારવાથી શું થાય છે? જવાબ છે શરીરમાં કમજોરી આવે છે અને લાંબા ગાળે નપુંસકતા આવે છે. 9. છોકરીને રાતમાં કયા સમયે ચોદવાની મજા આવે છે? જવાબ છે સવારે 4 વાગ્યાના સમયે. 10. છોકરીને કઈ પોઝિશનમાં વધારે ચોદવાની મજા આવે છે? જવાબ છે ઘોડી બનાવી ચોદવાની મજા આવે છે.